કેટલા ચોપડી તમે ભણેલા છો?
હું ભણેલ છું આઠ ચોપડી. ગુજરાતી વાંચતા લખતા આવડે પણ ઇંગ્લિશમાં લોસો પડે. શનિવારે બાલસભાનો કાર્યક્રમ હોય નિશાળમાં, તો એમાં ઊભા કરે એટલે મારો એમાં પહેલો નંબર આવતો.
તો આઠ ચોપડી ભણી લીધા પછી તમે શું કર્યું?
આઠ ચોપડી ભણ્યા પછી દૈણા દરવાની ઘંટી નાખી ગામમાં, બીજા ભેગો દૈણા દરતો. પછી એમ થયું કે હજી એક ધંધો બદલાવું. પછી હીરા ઘઉંવા ગયો સુરત. પછી એમ થયું કે હજી આમાંય કંઈ નહીં વરે. પછી વેલ્ડિંગની દુકાન કરી, ટ્રેનમાં સિંગ વેચતો.
તમને સૌથી મનપસંદ કયો ધંધો લાગ્યો?
બધાયથી વધારે મને મજા આવે ખેતીકામ.
લગ્ન કેટલા વર્ષે થઈ ગયા હતા?
લગ્ન મારા ચોવીસ વર્ષની ઉંમર.
તમને ક્યારેય આમ પસ્તાવો થયો છે કે હું ભણ્યો હોત તો સારું હતું?
કાયમ સવારે ઉઠીને પસ્તાવો જ થાય.
તમને લોકો રાજ નંદાણીયામાંથી વેજાભાઈ તરીકે કેવી રીતે ઓળખતા થયા?
આ યુટ્યુબમાં દેશી પાઘડીમાં નામ દીધું મારું વેજો.
આ કપડાં તમે સ્પેશિયલી ક્યાં બનાવડાવો છો?
ગામમાં બાપ બાપા ઓફ થઈ ગયા હોય ને એટલે એના છોકરા કપડાં દઈ જાય.
જ્યારથી લોકો તમને વેજાભાઈ તરીકે ઓળખતા થયા અને પહેલાં નહોતા ઓળખતા, એ પહેલાંનું જીવન ને અત્યારના જીવનમાં શું ફેર છે?
ઘણો ફેર, એટલે મજા આવે.
વેજાભાઈ કોના વિડીયો જોઈને મનોરંજન મેળવે?
મને પહેલેથી શોખ કાન ગોપી અને ભજન, તો એ હું વધારે સાંભળતો.